ગુડ મોર્નિંગ, શુભ સવાર દોસ્તો, કેમ છો બધા મિત્રો? તો આજે વાડીએ આવ્યો છું ને નવો બ્લોગ બનાવી એકાદો, તો બધાય બ્લોગ તો જોજો, કારણ કે કોઈ વોચિંગ કરતું નથી. હમણાંથી વોચિંગ બહુ ઓછું આવે છે, એટલે ખાસ બધાને વિનંતી કે આપણી ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, વીડિયો જોજો બધો પૂરેપૂરો, થોડોક સાથ સહકારને સપોર્ટ આપજો. તો આ નવો આંબો સોંપ્યો છે, હવે કલમવાળો કેસર છે, કદાચ થઈ જાય તો થઈ જાય. બે ઝાડ બધા નાખવા જોઈએ આપણી વાડીમાં થતા હોય ને એવા. તો આ ચીકુડી છે કલમવાળી, આંબો પણ કલમવાળો છે અને આ કેળું છે. આ ઓલા દેશી કેળા થાય, બહુ જબરી કેળ થાય છે. આ તો કેળા આવે ને એટલે ટેકો તો ખાસ મૂકવો પડે છે આને, નહીંતર બધું ભાંગીને હેઠું પડે. જો એ આવું બધું છે વાડીમાં, મીડિયમ મીડિયમ બધું. આ દાડમ છે, હવે નવો નવા પાન કાઢવા માંડે છે જો દોસ્તો. પછી આ લીંબુ, એક લીંબુનો છોડ છે, એટલે આપણે ઘરે ખાવાનું રડે. આવું બધું કર્યું હોય ને તો કાયમ લાગે હોય તો. આ બધું લીલું છે, પાઈ દીધેલું. હા, આ દેખાય ને રીંગણી હે, રીંગણી. પછી દૂધી, સાઈડમાં મરચી છે, ચાલુ થઈ ગઈ છે. અને આ પશુઓ માટે ઝીંઝવો છે, પાંચમું વરસ છે આની આ જગ્યાએ. અને આ નવી જીવાત ઝીંઝવાની અંદર શું આવી જુઓ તો, આ કઈ ઈયળ કહેવાય? બે હશે એક સાથે, પહેલી વખત ભાળે છે હો આજ. બીજી ક્યાં ગઈ? હમ અને આ તે કંઈક નવીન પ્રકારની ઈયળ છે.
એટલામાં છે, ક્યારે એવી નથી. જો ત્રીજી છે. આ મને એમ છે ઓલા જમીનમાં પાણીના જળા થાય છે ને ઓલા બટેટા બટેટા જેવી ઈયળ કદાચ એમાંથી બની હોય, કંઈક નવીન પ્રકારની ઈયળ છે. અને આ નવી જવાર. અને આ છે આપણો હરગવો, નવો હરગવો. કપાસ જો હવે કમ્પ્લીટ ફાટવા માંડ્યો છે. હવે આને વીણી અને કપાસને આમાંથી કાઢી લેવાનો છે, બારો ઉંબળી લેવાનો ટૂંકમાં. હરગવો એક જ વધવો પડે છેલ્લે, કારણ કે હરગવામાં ફાલ બેસી ગયો છે અને આ બધું ભેગું થવા માંડ્યું છે, એટલે આને કાઢવો જરૂરી છે, કારણ કે પછી નહીં નીકળે. હરગવો હજી મોટો થઈ જાય પછી ખેતી નહીં થાય એમાં. આ કપાસ કાઢી અને આમાં રોટાવેટર મારી હરગવાના પાળા જે બાકી છે, એટલે કમ્પ્લીટ તો કરવું જોઈશે હવે, કારણ કે આમાં હવે ફાલ બે હવા માંડ્યો છે. આમાં દી આવે છે, પણ આમ આવું બધું છે. જુઓ, હવે ઓલી ઓલી બાજુના શેઢેથી તમને બતાવું વીડિયો કે કેવું કામકાજ છે. આમાં કાંઈ ફેરફાર હોય તો મને પાછા કહેજો કોમેન્ટ કરીને દોસ્તો. ઘણા છોડમાં ફાલ બેસી ગયો છે. આપણે ચોમાસું બેઠું ત્યારે આ હરગવાનું વાવેતર કર્યું હતું. હવે આમાં ફ્લાવરિંગની દવા, એક ઈયળની દવા અને એક ફૂગનાશક, જેથી કરીને ફાલ બાલ ના ખરે અને કમ્પ્લેટ બધી વસ્તુ થઈ જાય, એ કરવાનું બાકી છે.
ફાલ શરૂ થઈ ગયો છે બધા છોડમાં. જે મારા અંદાજે બે મહિના વયા જશે અને શીંગ થતા. અને આ કપાસને અંદરથી કાઢો, પછી ફરીને ખેતી કરી અને કમ્પ્લેટ પાળા હરગવાના ચડાવી, પછી ટ્રીટમેન્ટ ફૂલ ચાલુ કરી દેવાની. એટલે શું છે, માલ શરૂ થઈ જાય, વહેલો ચાલુ થાય ને તો આપણે કંઈક ભાવ આવે. આવું બધું છે ફાલમાં તો. જુઓ દોસ્તો, કેમ કામકાજ લાગ્યું કહેજો મને, કારણ કે આ વખતે હરગવાની અંદર કપાસ થાય. હવે બીજો રાઉન્ડ આવતી સાઈડનો આવે એટલે આમાં કપાસ ન થાય. કપાસ નીકળી જાય એટલે પંદર ફૂટનું હરગવાનું અંતર છે બે ચાસ વચ્ચેનું. ગુંદાનું ઝાડ છે એક, આ ગુંદો હે. આ વાડીનો માર્ગ અમારા જો કેવા હાંકડા હાંકડા માર્ગ છે. આમાં કોઈ વાહન આવ્યું હોય તો નીકળી ન શકે સામે સામું, એવી હંકડાઈ છે. જો બોરની શરૂઆત, ચણી બોર આવે ને એ બોરની શરૂઆત થઈ ગઈ હવે. જો બોલે છે ને તેતર પક્ષી, એ સીમમાં તો એ મજા આવે, પક્ષી બધા જમાવટ કરતા હોય. પશુઓ માટે ઘાસચારો, બાજરાનું દાંડર છે ભાઈ, બીજી વાડીથી લાવી નાખ્યું છે. અને બાજરો જો આ બાજુ પડ્યો છે. ભાઈઓ તો ઘણું પચાસ ટકા ઉપર પક્ષી ખાઈ ગયા. આપણે તગડ્યા નથી પક્ષીને, ભલે ખાતા. નક્કી જ કરેલું હતું, ફરકવાની અંદર નાખ્યો તો જેટલા પક્ષી ખાય એનો વાંધો નહીં, કોઈ દિવસ આપણે તગડ્યા નથી, પણ પચાસ ટકા ઉપર ખાઈ ગયા, પચાસ ટકા ઉપર. અને ટાઈમે વરસાદ ન થયો ને તો થોડોક બાજરો ઓલો હતો, પણ પછી થયો વરસાદ રહી રહીને. પણ આવું બધું હે બાજરામાં, જુઓ આવું બધું ખાઈ ગયા હે. પણ મેં કીધું જે આપણો ભાગનું હોય રે. આ બધો બાજરો હે, ઉકવવા નાખ્યો હે, તપી જાય પછી હલરમાં થ્રેસરમાં કાઢી લેવાનો. ચલો દોસ્તો, બાય બાય, નમસ્કાર બધાને. બધાએ મારો વીડિયો જોયો એ બદલ ખૂબ ખૂબ આભાર દોસ્તો. અને નવા હોય તો ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો. જય જવાન, જય હિન્દ, જય કિસાન.